તેમના સર્વોચ્ચ માટે મારું સર્વોત્તમમાંથી બીજી જાન્યુઆરી માટે બાઈબલ વચન, હિબ્રુઓને પત્ર અધ્યાય અગિયાર વચન આઠ. પોતે ક્યાં જાય છે એ ન જાણ્યા છતાં તે ચાલી નીકળ્યો. ન જાણ્યા છતાં શું તમે ચાલી નીકળશો? શું તમે ક્યારેય આ રીતે ચાલી નીકળ્યા છો? જો તેમ છે તો જ્યારે કોઈ તમને પૂછે છે કે તમે શું કરો છો, ત્યારે કોઈ તાર્કિક જવાબ શક્ય નથી. વિશ્વાસ કરનારાઓના કાર્યક્ષેત્રમાં એક સૌથી અઘરો પ્રશ્ન જો હોય તો એ એ છે કે તમે શું કરવાની અપેક્ષા રાખો છો? તમને ખબર નથી કે તમે શું કરવાના છો. ફક્ત તમને એટલી જ ખબર છે કે પરમેશ્વરને ખબર છે કે તે શું કરી રહ્યા છે. જો તમે પરમેશ્વર પર સંપૂર્ણ ભરોસો રાખીને તમારા જીવનના દરેક ક્ષેત્રમાં ચાલી નીકળવા માટે ઈચ્છુક છો, તો પરમેશ્વર તરફના તમારા વલણને સતત તપાસતા રહો. આ વલણ તમને સતત આશ્ચર્યમાં રાખશે, કારણ કે તમને ખબર નથી પરમેશ્વર હવે પછી શું કરશે. દર સવારે જ્યારે તમે જાગો છો ત્યારે પરમેશ્વરમાં તમારો વિશ્વાસ વધારતા જઈને ચાલી નીકળવા માટે નવી તક હોય છે. તમારા જીવનને સારું ચિંતા ન કરો, તેમ તમારા શરીરને સારું પણ ન કરો. બીજા શબ્દોમાં, તમે ખરેખર ચાલી નીકળો તે અગાઉ જે બાબતોને કારણે તમે ચિંતાતુર છો તેને વિશે ચિંતા ન કરો. શું તમે પરમેશ્વરને એવું પૂછી રહ્યા છો કે તે શું કરવાના છે? પરમેશ્વર તમને કદીએ નહીં કહે. તે શું કરવાના છે તે વાત પરમેશ્વર તમને કહેતા નથી, પરંતુ તે કોણ છે તે વાત તમને પ્રગટ કરે છે. શું તમે ચમત્કાર કરનાર પરમેશ્વરમાં માનો છો અને તે જે કંઈ કરે છે તેનાથી જરા પણ આશ્ચર્યચકિત થયા વિના પરમેશ્વરને સંપૂર્ણ સમર્પિત થઈને શું તમે ચાલી નીકળશો? પરમેશ્વરમાં વિશ્વાસ કરવો એટલે કે હંમેશા જે પરમેશ્વરની ખૂબ જ નજદીક તમે હો છો અને જેને તમે ઓળખો છો. અને જો એમ હોય તો પછી વિચારો કે ચિંતા કરવી એ કેટલું બિનજરૂરી અને અપમાનજનક કહેવાય. તમારા જીવનનું વલણ પરમેશ્વર પર આધાર રાખીને ચાલી નીકળવાની સતત ઈચ્છાવાળું રાખો, તો તમારા જીવનમાં પવિત્ર અને અવર્ણનીય સુંદરતા હશે કે જે ઈસુને ખૂબ જ સંતોષ આપનાર હશે. જ્યાં સુધી તમે તમારા વિશ્વાસમાં એવા સ્તરે ના પહોંચો કે જ્યાં તમારી અને પરમેશ્વરની વચ્ચે કશું પણ રહે નહીં, ત્યાં સુધી તમારે તમારા મનમાં ખાતરી, વિશ્વાસ અથવા અનુભવો દ્વારા ચાલી નીકળવાનું શીખવું જ જોઈએ.